એક સમય શ્રી ઠાકોરજીને રાસ રમણ કરવાની ઈચ્છા પ્રગટ થઈ. તેથી એક સખીને શ્રી સ્વામીજીને પોતાની નિકુંજમાંથી મનુહાર વિનંતી કરીને પધરાવી લાવવા આજ્ઞા કરી. ત્યારે તે સખીએ શ્રી સ્વામીજીની નિકુંજમાં આવીને શ્રી સ્વામીજીને મનુહાર વિનંતી કીધી, જે શ્રી ઠાકોરજીને આપની સાથે રાસ રમણ કરવાની ઈચ્છા પ્રગટ થઈ છે, જેથી આપ સત્વર જલ્દી પધારો. સત્વર એટલે જલ્દી પધારો. વૈષ્ણવ, મારો અવાજ આવે છે ને? પાછળ મ્યુઝિક ચાલુ થઈ ગયું છે કાલની જેમ. સંભળાય છે? તો ઠીક,
સંભળાય છે, સંભળાય છે, સંભળાય છે, સરસ.
ઓકે. ત્યારે શ્રી સ્વામીજી સોળ સિંગાર સજવાની તૈયારી કરી રહ્યા હતા. એટલે કે જ્યારે લીલા પ્રગટ કરવાની રાસ લીલાની ઈચ્છા થઈ ત્યારે સ્વામીજીને જલ્દી પધારો એવું કીધું. પછી સ્વામીજી સોળ સિંગાર સજવાની તૈયારી કરી રહ્યા હતા. તે સમયે પોતાની સખી પાસે શ્રી મસ્તકમાં તેલ ફૂલેલ સમરાવતા હતા. તેમના મનમાં સખીની વાત સાંભળી માન ઉત્પન્ન થયું અને સખીને કહ્યું, જે હમણાં સિંગાર કરી રહ્યા છીએ તેથી સત્વરે આવી શકશું નહીં. એટલે થોડો માન કરવાનું મન થયું કે હજી થોડી વાર, થોડી રાહ જુઓ એમ. ત્યારે સખી શ્રી ઠાકોરજી પાસે આવી અને શ્રી સ્વામીજી કહેલ હકીકતની સર્વ વાત કરી. એટલે કે સખીએ ઠાકોરજીને બધી વાત કરી જે સ્વામીજીએ જવાબ આપ્યો એ. તેથી ઠાકોરજીએ પોતાના મનમાં વિચાર્યું જે સ્વામીજીને મનમાં ઘણું માન થયું છે, ગર્વ થયો છે. તેથી ઠાકોરજીએ તે સમયે સખીને યમુનાજીને તેમની કુંજમાંથી પધરાવી લાવવા કહ્યું. એટલે કે હવે સ્વામીજી ભલે માન કરતા, તમે સ્વામીજીને માન કરવા દો, આપણે યમુનાજીને નિકુંજમાંથી પધરાવા લાવવા માટેની આજ્ઞા કરી. ત્યારે સખી શ્રી યમુનાજીના નિકુંજમાં જઈને શ્રી યમુનાજીને મનોહર વિનંતી કરી, જે ઠાકોરજીએ રાસ રમણ કરવાની ઈચ્છા પ્રગટ થઈ છે તો આપ સત્વર પધારો. સખીની વિનંતી સાંભળી એક ક્ષણનો વિલંબ કર્યા સિવાય શ્રી યમુનાજી પોતાના જૂથ સહિત જ્યાં ઠાકોરજી અક્ષય વડ તળે બિરાજતા હતા ત્યાં પધાર્યા અને રાસ રમણની સઘળી તૈયારી પોતાના જૂથ સહ કરી. અને શ્રી ઠાકોરજીને શ્રી યમુનાજીએ કલિંગ નામનો મુગટ ધારણ કરાવ્યો અને શ્રી ઠાકોરજી શ્રી યમુનાજી સાથે યુથ સહ રાસ રમણ કરવા લાગ્યા. એટલે જો અહીંયા ઠાકોરજીએ સ્વામીજીની રાહ જોઈ નથી, સ્વામીજીએ માન કર્યું એ ખ્યાલ આવ્યો ને, એટલે ઠાકોરજી રાહ નહીં જોઈ કે ચલો સ્વામીજી ભલે માન કરતા, સ્વામીજીને માન કરવા દીધું અને યમુના મહારાણીજીને પધરાવાનું આજ્ઞા કરી અને મહારાણીજી સાથે રાસ રમણ શરૂ કર્યું. અનેક પ્રકારના ગાન તાન સાથે વિવિધ પ્રકારના વાજિંત્રોના નાદ થઈ રહ્યા છે. રાસમાં શ્રી ઠાકોરજી અને શ્રી યમુનાજી પોતાના જૂથ સાથે અનહદ ખેલ ખેલી રહ્યા છે. હવે ભાઈ રાસ તો શરૂ થઈ ગયો સ્વામીજીને મૂકીને. આ તરફ શ્રી સ્વામીજીને પોતાના નિકુંજમાં રાસ રમણનો મધુર સ્વર શ્રવણે પડ્યો. એટલે કે અહીંયા તો સ્વામીજી માન કરીને બેઠા કે ભાઈ ભલે થોડી વાર લગાડું, વાટ જોશે ઠાકોરજી. ત્યાં તો સ્વર સંભળાવા લાગ્યો. સ્વર સાંભળતાની સાથે રોમ રોમ ખડા થઈ ગયા. આ શું સંભળાઈ રહ્યું છે? ત્યારે સખીએ કહ્યું, રાસ રમણનો સ્વર સંભળાઈ રહ્યો છે. એકદમ આવેશમાં આવીને સ્વામીજી બોલ્યા, મારા સિવાય રાસ ન જ થઈ શકે. થોડી ક્ષણ થંભી જઈ મનમાં વિચાર્યું કે આ સ્વર તો રાસ રમણનો જ છે. એટલે કે ન જ થઈ શકે એવું વિચારી અને થોડી વાર સાંભળ્યું કે ના ના થાય છે, ન થઈ શકે એમ નહીં, રાસ તો થઈ રહ્યો છે એમ સાંભળ્યું. આમ પોતાના મનમાં નિશ્ચય કરીને પોતાના અંતરંગ સખીને ગુપ્ત રીતે પ્રસંગની જાણ કરવા સત્વર આજ્ઞા કરી. એટલે કે હવે પુષ્ટિ કરવા માટે મોકલ્યા કે હા ખરેખર રાસ થાય છે કે નહીં જોયા હોય એમ. જા, ઠાકોરજીની કોની સાથે ઠાકોરજી કોની સાથે રાસરમણ કરી રહ્યા છે તેનું નિરીક્ષણ કરીને અમારી પાસે સત્વર આવ, જા વેગેથી જા, એમ ક્ષણનો વિલંબ કરીશ નહીં. કે હવે સ્વામીજી પહેલા તો માનમાં હતા પણ હવે રોષમાં છે. એટલે કે માન પછી રોષ વધી ગયો કે મારા વગર કેમ રાસ થયો? એટલે કે હવે હવે રોષ.
કરીને આપણને પાછા પૂતળ તો ફેંકી દીધા.
<laughs> હા
એ ઓલું ગમે એ બાને આપણને ફેંકી દીધા.
સાચી વાત, સાચી વાત. સ્વામીજીની આજ્ઞા થતા સખી જ્યાં રાસ રમણ થઈ રહ્યું હતું ત્યાં પહોંચી અને રાસનું દ્રશ્ય નજરે નિહાળીને પાછી ફરી. એટલે હવે આજ્ઞા માની લીધી અને પુષ્ટિ થઈ કે વાત સાચી છે ભાઈ. દ્રશ્યને નિહાળીને પાછી ફરી અને નજરે નિહાળેલ સર્વ હકીકત સ્વામીજીને કઈ સંભળાવી. સખીની વાત સાંભળતા જ સ્વામીજી પોતાના મનમાં અતિ આવેશમાં આવી ગયા અને સખી પ્રત્યે બોલ્યા, જો મારા સિવાય ઠાકોરજીને કલિંગ નામનો મુગટ ધરવાનો ધરાવવાનો બીજા કોઈનો અધિકાર નથી. એટલે કે એ મુગટ મારા જ માથે શોભે, મારા શિર પર શોભે એમ, બીજા કોઈને ન ધરાવાય. ઠાકોરજી કેમ ધરાવ્યો એમ, બીજા કોઈનો અધિકાર નથી. અને જ્યાં સુધી ઠાકોરજી કલિંગ નામનો મુગટ ધારણ ન કરે ત્યાં સુધી રાસ થઈ શકે નહીં. એટલે ઠાકોરજી મારા સિવાય મુગટ ધારણ કરી દીધો તેમ સખીને કહેતા જ્યાં રાસ રમણ થઈ રહ્યું છે ત્યાં સત્વર પધાર્યા. મારી સિવાય ઠાકોરજીને આ મુગટ ધરવાનો બીજા કોઈનો અધિકાર નથી એવું કહે છે. શ્રી સ્વામીજીને દૂરથી પધારતા જોઈને ઠાકોરજીએ રાસલીલા સમેટી લીધી.
અને શ્રી યમુનાજીના જૂથ જે જીવ રાસમાં હતા તેની માળા કરીને પોતાના કંઠમાં ધારણ કરી દીધી. અને ઠાકોરજી અને શ્રી યમુનાજી એમ બે સ્વરૂપ ત્યાં અક્ષયવડ તળે બિરાજ તળે રહ્યા. એટલે કે સ્વામીજી, ઠાકોરજી અને યમુના મહારાણી આ બે જ સ્વરૂપ. પછી જે લીલા રાસના જીવો હતા એ કંઠમાં માળા ધારણ કરી લીધા. ચલો, એ જીવે ઠાકોરજીના કંઠમાં કંઠમાં તો ધારણ થઈ ગયા એ જીવો. કેટલું સદભાગ્ય કહેવાય કે સ્વામીની જૂ જો માન કર્યા પછી રોષમાં આવે છે તો એ જીવનું કેટલું સદભાગ્ય કે સ્વામિનીજીના રોષને કારણે એ બધા જીવો ઠાકોરજીના કંઠ સુધી પહોંચ્યા, હૃદય સુધી પહોંચ્યા. કેટલું સદભાગ્ય કહેવાય કે કંઠમાં ઠાકોરજીએ ધારણ કરી લીધા એ બધા જીવોને. શ્રી સ્વામીજી નજીક પધાર્યા, ત્યાં કોઈ જોવામાં આવ્યું નહીં અને પોતાના મનમાં વિમાસણ ભ્રમમાં પડી ગયા કે સખીએ જે કહ્યું તું તે શું, અને મેં પણ દૂરથી નજરે નિહાળ્યું હતું તે બધું જૂથ ક્યાં ગયું? તેમ વિચાર કરતા શ્રી ઠાકોરજી સન્મુખ દ્રષ્ટિ કરીને નીખથી શીખ પર્યંત નિહાળવા લાગ્યા. ત્યાં ઠાકોરજીના શ્રીકંઠમાં એકાએક તેમની નજર પડી કે આ માળા નવીન ધારણ કરી છે. તુરત જ સ્વામીજીએ માળા પોતાના હસ્તથી જોટ મારીને તોડી નાખી. તુરત જ તે માળાના મણકાઓમાંથી શ્રી યમુનાજીનું જે જૂથ હતું તે સર્વ સખી ગૃહ વૃંદ પ્રગટ થયું. એટલે કે જે રાસમાં હતા એ પાછા પ્રગટ થયા, માળાઓ વિખરાઈ ગઈ. આ બધું દ્રશ્ય જોઈને સ્વામીજીના મનમાં અતિ ખેદ ઉત્પન્ન થયો અને સઘળી હકીકત તેને પોતાના મનમાં સમજી ગયા અને યમુનાજી પ્રત્યે રોષમાં આવીને વ્યંગ વચનો કહેવા લાગ્યા કે તમે અમારાથી અંતરાય રાખીને અમારો અપરાધ કર્યો છે, માટે તમારા જૂથ સહિત તમે ભૂતલ પર જાઓ, તમને અમુક સમય સુધી શ્રી ઠાકોરજીનો અંતરાય રહેશે, એવા વચનો કહ્યા. ત્યારે યમુનાજીથી એ વચન સહન ન થયા અને સ્વામીજીને પોતે કહ્યું કે તમારું વચન સત્ય થાવ, અમો પણ તમને કહીએ છીએ કે તમોએ અમારા રાસનો ભંગ કર્યો છે, તેથી તમને પણ શ્રી ઠાકોરજીનો વિયોગ થશે અને ભૂતલમાં આપણને પણ પધારવું પડશે. અને આપ જ્યારે ભૂતલમાં પધારશો ત્યારે શ્રી ઠાકોરજીનો મેલાપ,
ત્યારે શ્રી ઠાકોરજીનો મેલાપ.
ચૈતાલીબેન,
હા
એમાં આપ આપ છે ને શબ્દ છે આપને, આપને છે ઈ.
આપને આપને હા હા આપને હા અને ભૂતલમાં આપને પણ પધારવું પડશે. અને આપ જ્યારે ભૂતલમાં પધારશો ત્યારે શ્રી ઠાકોરજીનો મિલાપ અમારા દ્વારા થશે. અમો ભૂતલમાં વ્રજમાં જળ સ્વરૂપે અવતરણ કરશું. તેમાં શ્રીમદ ગોકુળને વિશે શ્રી ઠકરાણી ઘાટના તટ ઉપર ઠાકોરજીનો મિલાપ અમારા દ્વારા થશે. આમ પરસ્પર વચનો કહ્યા.
શ્રી યમુનાજી સ્વામીજીના વચનને સત્ય કરવા અને ઠાકોરજીનો વિયોગ ન થતા, સહન ન થતા આદિ ભૌતિક જળ સ્વરૂપે પોતાના જૂથ સહિત ગોલોકમાંથી ભૂતલમાંથી ભૂતલને વિશે વ્રજમાં પધાર્યા. એટલે કે ગોલોકમાંથી ભૂતલમાં પધાર્યા, વ્રજમાં પધાર્યા. ગોલોકથી ગર્જના કરી આવી વ્રજમાં ઠેરાણી, ગોકુળ પાસે પધાર્યા ઘાટે ઠકરાણી. આજ સખી મેં સાંભળી એનું આ કડી છે. શ્રી યમુનાજી ગોકુળથી વ્રજમાં ગોકુળમાં ઠકરાણી ઘાટે પધાર્યા અને ત્યાં પોતાનું વિશેષ મહાત્મ્ય પ્રગટ કર્યું. તે ઉપરના ધોરથી સાબિત થાય છે. શ્રી સ્વામીજી શ્રી યમુનાજીના વચનને સત્ય કરવા પોતાના અનેક જૂથ સહિત વ્રજમંડળમાં પધાર્યા. એટલે કે હવે સ્વામીજી પણ યમુનાજીના વચનને સત્ય કરવા વ્રજમંડળમાં પધાર્યા છે. આ રીતે બંને સ્વરૂપ પોતાના યુથ સહિત ભૂતલમાં સારસ્વત કલ્પને વિશે પધાર્યા. એટલે કે સારસ્વત કલ્પના જેટલા જીવો છે એટલા બધા સ્વામીજી અને ઠાકોર યમુનાજીના જૂથના છે. યમુનાજી જળ સ્વરૂપે પધાર્યા છે અને સ્વામીજી પણ પોતાના સ્વરૂપ પોતાના જૂથ સાથે પધાર્યા છે. ઉપરોક્ત બધા જૂથોના સારસ્વત કલ્પના દ્વાપર યુગમાં રાસ રમણનું સુખ આપીને ભગવાન તેમની સાથે શ્વેત વારાહ કલ્પના કળજુગને કલ્પમાં કળજુગને વિશે સુખ આપવા વચનબદ્ધ થયા હતા. એટલે કે ઠાકોરજી તો પહેલા પણ શ્રુતિઓને વચન આપ્યું હતું એ રાસલીલા, અને હવે પાછું આ કળજુગની વચનને પણ બદ્ધ થયા છે. તે અનેક જૂથના જીવો વ્રજમાં પ્રગટ થયા.